D N T V, a leading local news channel of Vadodara.
Kankroli યુવરાજ પરમ પૂજ્ય શ્રી સિદ્ધાંત કુમારજી મહોદય શ્રીના સાનિધ્યમાં હોળી રે રસિયાનો રંગારંગ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
ડભોઈ છીપાવાડમાં આવેલ દશાલાલ વાડી ખાતે રે હોળી રસિયાનો ફૂલફાગ મહોત્સવ કાંકરોલી યુવરાજ પૂજ્ય શ્રી સિદ્ધાંતકુમાર મહોદયની ઉપસ્થિતિમાં ઉજવાયો હતો, જેના મુખ્ય મનોરથી રેડિયોલોજિસ્ટ ડોક્ટર ધરતી પિયુષ પરેખ, ડોક્ટર યશવી મિતેશ શાહ, ડોક્ટર ધ્રુવી જય શાહ, સુધાબેન એમ શાહ, નિવૃત્ત આચાર્ય નયનાબેન શાહ, આવી જેતપુરવાળા મહિલાઓના સહયોગથી રસનિધિ કલાવૃંદના મોહિનીબેન શાહ કીર્તનકાર વૃંદ દ્વારા સંગીતના સથવારે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાંકરોલી યુવરાજ પૂજ્ય શ્રી સિદ્ધાંત કુમારજી મહોદય શ્રીનું સમાજના આગેવાનો અને મનોરથીઓ દ્વારા ઉષ્માભેર સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. તો પૂજ્યશ્રીના કરકમલો દ્વારા સહયોગી મહિલા મનોરથી બહેનોને સ્મૃતિચિહ્ન મોમેન્ટ આપીને વિશેષ સન્માન કરવામાં આવ્યું. વ્રજના રસિયા ગીતો દ્વારા મહિલાઓ વ્રજના નૃત્યાંગના કરીને નાચી ઝૂમી ઉઠ્યા હતા.
वही दूर चला जाता है तो विरह के रस की अनुभूति होती है। जिस तरह से भूख की रस की अनुभूति होती है, वही अन्न मिलने पे, खाना मिलने पे संतुष्टि की रस की अनुभूति होती है। तो ये जो रस शब्द है, उसके पीछे एक मूल तत्व छुपा हुआ है, जो है आनंद।
સૌપ્રથમ સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. આજે શ્રી ડભોઈ દશાલાલ નાથ સમસ્ત આયોજિત હોળી રશિયા ફાગોત્સવમાં મને મુખ્ય મહેમાન તરીકે ઇન્વિટેશન આપવા બદલ હું ખૂબ જ આભારી છું. એન્ડ પરમ પૂજ્ય શ્રી સિદ્ધાંત કુમાર અને અમ્માજીના આશીર્વાદ મારી શરૂઆતની કારકિર્દીમાં જ મળ્યા એ બદલ હું ખૂબ જ ખુશીની લાગણી વ્યક્ત કરું છું. ડભોઈ દશાલાડ નાથ સમસ્ત મારું જે માન સન્માન કરવામાં આવ્યું એ બદલ હું ખૂબ જ કારોબારી તથા પ્રમુખશ્રી એન્ડ મંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. હું અત્યારે ડૉક્ટર, રેસિડેન્ટ ડૉક્ટર તરીકે પારુલ હોસ્પિટલમાં એમડી એમડી રેડિયો ડાયગ્નોસિસ ડિપાર્ટમેન્ટમાં ફરજ બજાવું છું અને આગળ ફ્યુચરમાં પણ સમસ્ત જ્ઞાતમાં કોઈને કંઈ પણ તકલીફ હોય તો એ બદલ હું સેવા માટે હંમેશા હાજર રહીશ.
શું નામ તારું?
ધરતી પર.